નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા તાલુકાના હિંમતપુરા ગામે મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાનો ત્રિદિવસીય કાર્યક્રમ સંપન્ન. સમસ્ત હિંમતપુરા ગ્રામજનોના સહકારથી શ્રી ભાથીજી મહારાજ, રામદેવ પીર, ખોડિયાર માતાજી તથા શ્રી મહાકાળી માતાજીના મંદિરની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ગ્રામજનોએ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરી. નવચંડી યજ્ઞ સહિતનો અનુષ્ઠાન રાખવામાં આવ્યો હતો, જેમાં ગામના ઘરે ઘરેથી દંપતી પૂજા વિધિમાં જોડાયા હતા. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાદ આરતી અને મહાપ્રસાદીનો લાવો ભક્તોએ લીધો હતો. આ પ્રસંગે ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા અને બરોડા ડેરીના ડાયરેક્ટર સતીશભાઈ મકવાણા, રાજુ અલવા હાજર રહી આરતીનો લાવો લીધો હતો. Bureau report, Janarpan news, Pankaj Vasava, Waghodia.